નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મધ્યપ્રદેશ ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રભાત ઝાનું નિધન થઈ ગયું છે. ઝા મધ્યપ્રદેશના પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યા હતા અને પાર્ટીના પૂર્વ રાજ્યસભાના સાંસદ પણ હતા. ગુરુવારે ગુરુગ્રામની મેદાંત હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. તેમના બે પુત્રો છે અને તે મૂળ બિહારના સીતામઢી જિલ્લાના કોરિયાઈ ગામના વતની હતા અને તેમના નિધનથી ભાજપમાં શોક છવાયો છે. ત્યારે પ્રભાત ઝાના ગણતરી ભાજપના એવા નેતાઓમાં થાય છે જેમને બૌદ્ધિક જગતમાં સારી એવી ઓળખ છે અને જેઓ ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષનું પણ સંભાળી ચૂક્યા છે. ભાજપના પ્રવક્તા હિતેન બીજેપીએ ત્યારે તેમના નિધન પર પુષ્ટિ કરી છે. જૂના અંતમાં તબિયત વધુ બગડતા તેમને એરલિફ્ટ કરીને ગુરુગ્રામની મેદાંત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવ અને પ્રદેશ ભાજપના મહાસચિવ હિતાનંદ શર્મા તેમની હાલત જાણવા ભોપાલની હોસ્પિટલ પહોંચ્યા હતા, પરંતુ તેમની તબિયતમાં સુધારો ન થતાં તેમને ગુરુગ્રામ લાવવામાં આવ્યા હતા. ભાજપના નેતાઓ જણાવવા અનુસાર ઓગણત્રીસ જૂનના રોજ પ્રભાત ઝાને ન્યુરોલોજીકલ સમસ્યાના કારણે એમ્બ્યુલન્સ દ્વારા ભોપાલની દિલ્હી લાવવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.